આપ જોઈ રહ્યા છો કે બુંદીનો મહાપ્રસાદ, જે એમ કહેવાય કે લોહાણા સમાજની એક શાન છે, બુંદી ગાંઠિયા અને કઢી ખીચડી. તો આ બુંદી છે જે અનમોલ કહેવાય. તો આપણે આ ભાઈને જોઈએ છે કે પીરસે છે અને ભરી પણ દે છે. આપ જોઈ રહ્યા છો કે કેટલો સ્ટોક છે કે હજી એટલી માનવ મેદની પ્રસાદ લઈને ગઈ છે. કોઈ પણ જલારામ બાપાની કૃપા એવી છે કે
કોઈ પણ સ્વરૂપમાં આવશે. તો આપણે બે તાલી ઉપર કરી અને રાધે રાધે બોલીએ. જો રાધે રાધે જપીશું ને તો કૃષ્ણ જરૂરથી આવશે. રાધે રાધે.
બધાના બે હાથ ઉપર. બધા બધા પાછળ પાછળ વાળા મારા ભાઈઓ, મારા રઘુવંશીઓ,
રાધે રાધે. મારી સાથે. રાધે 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 રાધે.
સ્ટાર્ટ. આપ જોઈ રહ્યા છો કે એટલા કારીગર છે, એટલા રસોઈયા આવ્યા છે, બહારથી મંગાવેલા રસોઈયા છે. કોઈ પણ રઘુવંશી સમાજના એક એક સદસ્ય તન મન ને ધનથી સેવા કરે છે. તો આપ જોઈ રહ્યા છો કે ભાઈ ખુદ આપણે સંભારાની હેલ્પમાં રહ્યા છે. તો એથી વિશેષ તો શું કહેવાય? Thank you. જય જલારામ.
જય જલારામ, જય જલારામ, જય રઘુવીર.
તમારું નામ શું ભાઈ?
પરેશ વિઠલાણી.
તો તમે આ રઘુવંશી જે સમાજનું આયોજન કર્યું છે પ્રસાદનું, એમાં તમે શું કરો છો કામ ને જે શું સેવા આપો છો?
કામમાં તો અમે આ જે દાદાની પુણ્યતિથિ નિમિત્તેનો જે પ્રસાદનો કાર્યક્રમ કર્યો છે અહીંયા રાજકોટમાં, આ સાતમી વખત છે. વચ્ચે 4 વર્ષ બંધ હતું કોરોના કાળમાં. આજે પાછું આ વર્ષથી પાછું સ્ટાર્ટ કર્યું છે.
અને આગળ આ જે તમે જમણવાર કરો છો એમાં શું શું પ્રસાદીમાં રાખો છો?
આમાં ફૂલ પ્લેટ હોય છે, કઢી, ખીચડી, શાક, ગાંઠિયા, બુંદી, રોટલી, સંભારો, છાશ અને પાણી.
અને આમંત્રણ આપો છો એ કેટલા ટાઈમ પહેલા આપો છો? તમે આ મોટા મોટા પ્રોગ્રામ કરો છો એના વિશે શું તમે કહેશો ભાઈ?
આમંત્રણમાં તો બેન એવું છે કે આ તો સમાજનો કાર્યક્રમ છે, એટલે 1.5 મહિનાથી અમે આ સોશિયલ મીડિયા, છાપામાં અને એમાં બધામાં જાહેરાતો હોય છે અને આપણું કાર્યાલય હોય છે, ત્યાં રોજનો કાર્યક્રમ હોય છે અને મહિલા મંડળના જે સભ્યો છે ત્યાં એકત્ર એકત્ર કાર્યક્રમ કરે છે અને રોજ રાતના ત્યાં મિટિંગો કરી અને અમે બધા બેઠા હોય એટલે લોકો સુધી વાત પહોંચે, સમાજ સુધી આ વાત પહોંચે, એટલે સૌરાષ્ટ્રમાંથી ઘણા ગામમાંથી રાજકોટમાં લોકો પ્રસાદી લેવા આવે છે.
હવે આગળનો તમારે જે આગલી નાત થાય છે એમાં તમારે શું વધારો કરવાની ગણતરી છે કે જે કાંઈ તમારાથી બનતી કોશિશ કહેવાય એમ?
બસ બેન, હવે આમાં તો બીજું આનાથી બીજું તો સુપર થઈ ન શકે કાંઈ, એટલે આમને આમાં દાદા ચાલવા દે એવી અમે દાદાને પ્રાર્થના કરી છે. જય જલારામ, જય રઘુવંશ.
જય જલારામ, જય રઘુવંશી. તો આપણે આજે જોયું, જય જલારામ. આજે આપણે જે વીરદાદા જસરાજનું આયોજન કર્યું છે મહાપ્રસાદનું, તો આપણે હસુભાઈ ભગદેવને જે અહીંના મેઇન કહેવાય છે કે આ પ્રસાદનું આયોજન કર્યું છે, એટલે ટૂંકમાં આખી એની ટીમ છે, પણ જે પાયાનો પથ્થર કહેવાય ને એ હસુભાઈ, એસપીભાઈ, પછી પરેશભાઈ, એવા ઘણા મહાનુભાવો છે કે જેનું આપણે નામ લેવાય ને તોય મહાન થઈ જાય એવા આપણે હસુભાઈ અને પરેશભાઈને આપણે દાદા વીરદાદા જસરાજ વિશે બે શબ્દ પૂછશું ને આ જે પ્રસાદનું આયોજન કરે છે એના વિશે આપણે જાણશું. તો ચાલો આપણે જાણીએ હસુભાઈ ભગદેવ પાસે. હસુભાઈ બોલો.
જય જલારામ.
જય.
આ વીરદાદા જસરાજના સૂર્યોદય નિમિત્તે જ્ઞાતિ ભોજનનું પ્રસાદ, મહાપ્રસાદનું અમે આયોજન કરી છે. રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના દ્વારા આયોજિત કાર્યક્રમ હોય છે. અમે આ દર વર્ષે કરીએ છીએ. આ 967મી એની જયંતિ હતી અને આ શૌર્ય દિન હતો એનો. આજે શૌર્ય દિનની ઉજવીએ છીએ અમે આ. અને આજે લાખ ઉપર માણસોએ પ્રસાદ લીધો છે. અને આના માટે અમે આજે વર્ષોથી આ રઘુવંશી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના બેનર નીચે આ આયોજનો કરી છીએ.
તો આ જે તમે એટલું મોટું આયોજન કરો છો તો તમે કઈ રીતે આ એક્સેસ કરો છો એના વિશે મને કહેશો, કારણ કે એટલું મોટું આયોજન તો શક્ય ન બને, આના માટે ભોગ તન મન ને ધન બધું જોઈએ.
એટલે અમારે રઘુવંશી સમાજની બધી અમને આર્થિક સહાય, બધી સહાય મળી રહી છે. અને અમારું ટીમ વર્ક એટલું બધું મોટું છે રઘુવંશી પરિવારનું કે કોઈ સીમા નથી. આજે 1000 સ્વયંસેવકો કાર્યકરોએ પ્રસાદ વિતરણ કર્યું છે. એટલે ટીમ વર્ક મોટું છે એટલે જ આ કાર્ય થઈ શકે. મારાથી કે પરેશભાઈથી કે શૈલેષ બાબારીથી, કોઈ એકલાથી કે પ્રતાપ બાપાથી એકલાથી કામ ન થાય. ટીમ વર્ક છે અમારી પાસે, એટલે જ આ કાર્ય અમે પાર પાડી શકીએ છીએ.
તો આજે આપણે હસુભાઈ, પરેશભાઈ, એસપીભાઈ એવા મહાનુભાવ પાસેથી સાંભળ્યું છે કે એકલા માણસથી કાંઈ થતું નથી, એના માટે એક ટીમ જોઈએ છે, એના માટે તન મન ને ધન બધાની જરૂર પડે છે. એટલે હસુભાઈનું કહેવાનું એમ છે કે જ્યાં ગ્રુપ હશે ને ત્યાં કોઈ અશક્ય કામ નથી. તો આપણે આ મહાનુભાવનો ધન્યવાદ કરશું કે જેમણે આ વીરદાદા જસરાજનું એટલું મોટું આયોજન કર્યું. અને ભગવાન જલારામ બાપા જે કહેવાય સાક્ષાત આપણા માટે તો આ જલારામ બાપા જ કહેવાય કે જે એટલા લાખો માણસોને પ્રસાદ લેવડાવ્યો. તો આપણે આ લોકોને દિલથી ધન્યવાદ કરશું કે હસુભાઈ જેવા એક નહીં કે ઘરે ઘરે એક એક હસુભાઈ આવે, પરેશભાઈ આવે, એની પૂરી ટીમ, એવા એક એક લુહાણાને એ પ્રેરણા મળે કે જે આપણે એક દિવસ નહીં, વીરદાદાની રોજ વીરદાદા જસરાજની આપ હોવી જોઈએ. અન્નક્ષેત્ર કહીએ, પ્રસાદ કહીએ, જે કહીએ તે. એટલે આપણે આ બધાનો ધન્યવાદ કરશું. ધન્યવાદ હસુભાઈ, પરેશભાઈ અને તમારી પૂરી ટીમનો. અમે ન્યૂ ગુજરાત આપની પૂરી ટીમનો ધન્યવાદ કરીએ છીએ અને ભગવાન તમને અવિનવી જલારામ બાપા પ્રેરણા આપે એવી શુભકામના.
બાપાને આવી પ્રાર્થના કરો. ધન્યવાદ.
ધન્યવાદ. જય જલારામ, જય રઘુવંશી. તમારું નામ શું ભાઈ?
શ્યામલ વિઠલાણી.
આજે આ જે રઘુવંશી સમાજનું કઈ
આજે 22 જાન્યુઆરી એટલે કે વીર દાદા જસરાજની પુણ્યતિથિ નિમિત્તે રઘુવંશી પરિવાર રાજકોટ દ્વારા 967મી જસરાજ દાદાની આ પુણ્યતિથિ ઉજવવામાં આવી છે, જેમાં આખો રઘુવંશી સમાજ એકઠો થયો છે અને જેમાં લાખો લોકોએ આજે પ્રસાદ ઓલરેડી લઈ લીધેલો છે અને હજી પણ આપણું 12 વાગ્યા સુધી પ્રસાદ ચાલુ જ છે.
માનવ મેદની ચાલુ છે.
હા,
તો હવે આજે આ તમે આયોજન કર્યું છે એમાં આ સ્વયંસેવકનો, આ ટ્રસ્ટનો કેટલો તમને સાથ સહકાર અને લુહાણા સમાજનો ખાસ કરીને કેટલો સાથ સહકાર છે?
બધા લોકોનો ખૂબ જ સાથ સહકાર છે અને છેલ્લા એક મહિનાથી તો કન્ટિન્યુ અને 3 મહિનાથી આની પ્રિપેરેશન ચાલુ હતી અને 400થી વધારે કાર્યકર્તા અત્યારે જ્યારે ગ્રાઉન્ડમાં ઉપસ્થિત છે અને સ્પેશિયલી અમે સિનિયર સિટીઝન લોકો માટે બેઠક વ્યવસ્થા કરી છે અને બાકીના લોકો માટે પ્રસાદની વ્યવસ્થા કરેલી છે, જેમાં બધા લોકો ખૂબ જ સપોર્ટ કરે છે અને બધા રઘુવંશીઓએ પણ ખૂબ સપોર્ટ કર્યો છે અમને અને કોઈ પણ જાતની અવ્યવસ્થા નથી થઈ. ગઈકાલે રાતના લોક ડાયરો હતો, જેમાં પણ હજારો લોકોએ ઉપસ્થિતિ આપી હતી અને આજે પણ જ્યારે ઓલરેડી ખૂબ જ સારો રિસ્પોન્સ છે અને બસ જસરાજ દાદાને પ્રાર્થના કરી કે આવી રીતના આગળ આપણું રઘુવંશી પરિવાર એકઠો થતો રહે.
તો આગળ તમે કે શું કહેવા માંગશો કે આ આગલી જે આવે એ વીરદાદા જસરાજનું જે આ આયોજન થાય આથી સરસ થવું જોઈએ?
બસ એવી જ પ્રાર્થના છે કે જેવું થાય છે એના કરતાં વધારે સરસ થતું રહે. આપણે જેટલું આપણાથી બને છે તેટલું સારું તો કરીએ જ છીએ, પણ હજી 40થી વધારે કાઉન્ટર છે અને આવતા વર્ષે એવું વિચારશું કે સિનિયર સિટીઝનનો પાર્ટ આપણે થોડો મોટો કરશું અને 40થી વધારે હજી 50 જેટલા કાઉન્ટરનું આપણે આયોજન કરીશું.
યુવા સેના માટે તમે શું કહેશો?
યુવા સેના અમારામાં 100થી વધારે તો યુવા કાર્યકર્તા છે, જેમાં આ વખતે લેડીઝ ગ્રુપ મતલબ મહિલાઓએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો છે અને 300થી વધારે તો અમારા મહિલા કાર્યકર્તા છે જે ઉપસ્થિત છે.
તો દીદી, તમારું
વિદિતા તન્ના.
તો તમે આમાં શું સેવા આપો છો?
અમે અત્યારે તો પીરસવાની સેવામાં છીએ, પણ છેલ્લા 15 દિવસથી દરરોજે દરરોજ અમે ભેગા થઈ અને ભજન કરતા હતા, ધૂન કરતા હતા. એ રીતે અમારી નાત ભેગી થાય, અમે એક સમાજ સાથે મળીએ, એકત્ર થાય અને નજીક આવીએ એકબીજાની, એના માટે ભેગા થતા.
તો તમે લેડીઝને શું કહેવા માંગશો કે આ સેવામાં ઇન્વોલ્વ થાય અને વધારેમાં વધારે લેડીઝ જોઈન થાય એવું?
હા, હજી અમે લોકો અત્યારે 300 જેટલી લેડીઝ તો છીએ જ, એનાથી વધારે લેડીઝ ઇન્વોલ્વ થાય એવા અમારા પ્રયાસ ચાલુ જ છે.
તો તમારું કોઈ લેડીઝનું ગ્રુપ છે કે?
હા, આ રઘુવંશી પર.
અલકાબેન, બોલો બોલો અલકાબેન.
મારું નામ અનિતા પાંગ છે. અમારું રઘુવંશી ચેરીટેબલ ટ્રસ્ટ નામની સંસ્થા છે. અમે બધા ભાઈઓ બહેનો સાથે મળી છેલ્લા 15 દિવસથી દરરોજ ભક્તિ સંગીતના અલગ અલગ કાર્યક્રમ રાખ્યા છે અને એક સંગઠન બને અને બહેનો બહાર નીકળે, જે નથી આવતા એ બધાને વધારે વધારે જોડાય એવી અમારી અપેક્ષા છે. અને આવતી સાલ આનાથી વધારે બહેનો જોડાય, આપણી જ્ઞાતિના જેના અન્ન ભેગા એના મન ભેગા, એવું અમે લોકો માનીએ છીએ. જે અમારા જલારામ બાપા અમારા માટે કરી ગયા છે કે અન્નનો ટુકડો ત્યાં હરી ટુકડો.
તો આજે આપણે યુવા સેના માટે અને ખાસ કરીને લેડીઝ માટે આપણે એમ કહીશું કે જે ટાઈમ કાઢી અને એટલી સરસ સેવા આપે છે અને આ જે રઘુવંશી સમાજ છે એના માટે એક આ યાદગાર દિવસ કહેવાય કે જે આવતી નહીં પણ વર્ષોના વર્ષોની પેઢીના પેઢી સુધી આ યાદગાર રહી નાત જમણ. તો આપણે આ બધાનો ધન્યવાદ કરશું રઘુવંશ સમાજનો. જય જલારામ, જય રઘુવંશી. હું છું માયા સોનસાત્રિયા.
જય જલારામ.
જય જલારામ. જય જલારામ.